નામ મહેશ કેશુરભાઈ ગરણિયા. હું 13 નંબરના વોર્ડમાં કોંગ્રેસમાં સત્તાવાર ઉમેદવાર હતો. આજથી હું ભાજપ જનતા પાર્ટીમાં જોડાઉં છું.
આજે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીના અનુલક્ષીને ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 13ના કાર્યાલયનું ઉદ્ઘાટન રાખવામાં આવેલું હતું, જેમાં આ વિસ્તારના લોકલાડીલા સાંસદ ભાઈ શ્રી રાજેશભાઈ, આ ચૂંટણીના ઇન્ચાર્જ કમલેશભાઈ મીરાણી, સંગઠનના પ્રભારી મુકેશભાઈ દાસાણી અને આ વિસ્તારના સૌ આગેવાનો, કોર્પોરેટરશ્રીઓ, પૂર્વ કોર્પોરેટરશ્રીઓ, વિવિધ જ્ઞાતિ આગેવાનો અને સોસાયટીના પ્રમુખોની ઉપસ્થિતિમાં આજે ભારતીય જનતા પાર્ટીના 13 નંબરના કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આજ દરમિયાન કોંગ્રેસના આ વોર્ડના બે જે કોંગ્રેસના ઉમેદવારો હતા, જેને કોંગ્રેસ તરફથી ચૂંટણી લડવાના હતા, એ બંને ઉમેદવારે ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં, ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ નીતિમાં પોતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો ટેકો જાહેર કર્યો છે. તે પોતે ચૂંટણી નથી લડવાના અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. તે લોકો ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. ભાજપના વોર્ડ નંબર 13ના કોંગ્રેસના બે ઉમેદવાર મહેશભાઈ કેશુરભાઈ ગરાણીયા તથા કૃષ્ણાબેન વિરેન્દ્રભાઈ વાઢેર, આ બંને કોંગ્રેસના ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
આગામી 16 ફેબ્રુઆરીએ જુનાગઢ મહાનગરપાલિકાનું ઇલેક્શન છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તામાં ઉત્સાહ, ઉમંગ છે. પ્રચાર પ્રસારનું કાર્ય શરૂ થઈ ગયું છે. આજે જુનાગઢ મહાનગરપાલિકાના દરેક વોર્ડમાં આજે ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય એ ખુલ્લું મુકાયું છે. આવતીકાલથી લોકસંપર્ક શરૂ થવાનો છે. પ્રજા સુધી, જન જન સુધી, ઘર ઘર સુધી એ કાર્યકર્તા પહોંચવાના છે. પાર્ટીના વિકાસની વાત, કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં થયેલા કામો, ગુજરાત સરકારમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના થયેલા કામો અને ગત 5 વર્ષમાં કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટીના શાસનોના થયેલા કામો એ લોકો સુધી પહોંચાડવાના છે. ત્યારે આજે વોર્ડ નંબર 13માં આજે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન એ પૂર્ણ થયું છે, ત્યારે કોંગ્રેસના બે સત્તાવાર ઉમેદવાર આપણે ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાયા છે, તેને હું આવકારું છું.
ડોક્ટર ટાક સાહેબના મધરના બધી જે ટીમ કામે લાગી હતી, તો આ 5 વર્ષમાં ખૂબ બાધી કાઢવીને પણ અમારી પાસે ગ્રાન્ટ લઈ જાય. મને યાદ છે, તમારે અહીંયા મંગલધામ 2નો પુલ છે, આ હાંભળ્યા જેવો કિસ્સો છે. એ મંગલધામ બેનું પુલ છે ને, એ જનરલમાં લેવડાવે. વોર્ડમાં તો શું છે, ભાગ પડતા હોય કે ભાઈ બધા એને 15 15 20 20 લાખ, 25 25 લાખ, જનરલ કામમાં એ પુલ લેવડાવે. એટલે પછી આપણે જનરલ કામમાં પુલના પૈસા આપીએ કે ભાઈ તો જનરલ કામમાં આવે. પછી અધિકારી અહીંયા જાય ને માપવા, એટલે પુલ છે ને એ ખરેખર પ્લોટમાં છે, એટલે પુલ ન થાય કે પ્લોટને ભૂલ તો ન કરાય. પછી હું કહું તો એ કામ કરો ને, પૈસા વોર્ડમાં આપી દો. એમ કરીને પુલ લગભગ 3 વખત એને મંજૂર કરાવ્યો અને ત્રણે ત્રણ વખત એ પૈસા વોર્ડમાં લઈ જાય.
પરંતુ કોર્પોરેશનની ચૂંટણી એ પ્રજા સાથે સીધી ટચ કરતી હોય છે. રસ્તા, ગટર, લાઇટ, પાણી. મિત્રો, 2004માં જેથી રાજકોટ જુનાગઢ મહાનગરપાલિકાનું પહેલી ચૂંટણી આવી, પછી 2004થી 15 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન અવિરતપણે પ્રજાનો પ્રેમ, સુખ, આપણને લાગણી એ આપણને મળી રહી છે. ત્યારે આ વખતે પણ આ 13 નંબરના મધ્યસ્થ કાર્યાલયમાં ઉપસ્થિત ભાઈઓ અને બહેનો અંદાજે 400થી 450, 500 લોકોની હાજરીમાં આપણે આયોજન કરી રહ્યા છીએ. ત્યારે માત્ર એના કુટુંબના મત અને આજુબાજુના મત એટલે કે 10 મત નખાવે તો પણ 5000 મત એ ભારતીય જનતા પાર્ટીના ચારેય ઉમેદવારને મળે ત્યારે આપણી જીત નિશ્ચિત છે. પણ મિત્રો, પ્રજા પાસે જઈએ ત્યારે આપણે એ ન ભૂલવું જોઈએ કે આપણને પ્રજાનો પ્રેમ મળતો હોય ત્યારે આવતા 5 વર્ષમાં તમે પ્રજાના મત થકી જ્યારે કોર્પોરેશનના દ્વારે પહોંચો છો ત્યારે પ્રજાની લાગણી એ હંમેશા આપણે જીતવી જોઈએ. મિત્રો, ચારેય ઉમેદવારોને હું વિનંતી કરું છું ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન તરીકે કે જીતી ગયા પછી પણ પ્રજાના પ્રશ્નોને વાચા આપવી. પ્રજાનો જ્યારે ફોન આવે ત્યારે આપણે એનો ફોન રિસીવ કરી એના સ્પોટ ઉપર જઈને જે કામ થતું હોય તાત્કાલિક થાય. ઘણા કામ એવા હોય છે કે એક દિવસમાં થાય, ઘણા કામ એવા હોય કે એક વર્ષ લાગે, પણ પ્રજાને સારો જવાબ આપીએ તો ભવિષ્યમાં આપણે પણ જ્યારે પણ આપણે ઊભા રહીએ ત્યારે લોકો એમ કહે કે તમારે મત માંગવાની જરૂર નથી. મિત્રો, જુનાગઢ મહાનગરપાલિકામાં આપણું શાસન એ નિશ્ચિત છે. 8 સીટ આપણી બિનહરીફ થઈ છે અને આજે આપણે 2 ઉમેદવાર એ આપણને 13 નંબરમાં ટેકો જાહેર કર્યો છે. ત્યારે આવતા દિવસોમાં પણ જુનાગઢમાં જે અવિરતપણે 5 વર્ષ આપણું શાસન રહ્યું, આપણા પ્રતિનિધિઓ જે પ્રકારે પ્રજાની સેવા કરી છે, કેન્દ્ર સરકારમાં આપણા નરેન્દ્રભાઈ મોદી આ દેશનું નેતૃત્વ કરતા હોય અને વિશ્વ નેતા હોય અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અવિરતપણે નાણાંની કોથળી એ મહાનગરમાં મોકલતા હોય ત્યાંનો ખરેખર એ પૈસાનો પ્રજાનો યથાર્થ કામમાં એ વપરાય એવી શુભકામના સાથે ચારેય ઉમેદવારો એનો જંગી બહુમતીથી વિજય થવાનો છે. વિજય ભવના નારા સાથે આપ સૌને ધન્યવાદ, આભાર.
આજના વોર્ડ નંબર 13ના મધ્યસ્થ કાર્યાલયના શુભારંભ પ્રસંગે ઉપસ્થિત ચૂંટણીના ઇન્ચાર્જ અખિલેશભાઈ મીરાણી, અધ્યક્ષ પુનિતભાઈ, આ વોર્ડના સભ્ય શ્રી સૌ ધર્મણભાઈ ડાંગર, ભાવનાબેન, વનિતાબેન આમહેડા અને વિમલભાઈ અને પ્રભારી મુકેશભાઈ દાસાણી, આપ સૌ કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો, મારી અગાઉના વક્તાઓએ કીધું એમ કે આગામી 16મી તારીખે મતદાન થવાનું છે. આ વોર્ડમાં આમ તો વધારે બોલવાનું ન હોય, કારણ કે ધર્મણભાઈના કામ જ એટલા બોલે છે કે અહીં બાકીનું કંઈ બોલવાનું ના હોય. પણ આજે ખુશીની વાત એ છે કે સમગ્ર રાજ્યમાં 200 સીટોથી પણ વધારે સીટો બિનહરીફ થઈ છે. જુનાગઢ મહાનગરમાં 8 સીટ બિનહરીફ થઈ છે અને આજે વોર્ડ નંબર 13માં બે ઉમેદવારો મહેશભાઈ અને કૃષ્ણાબેન બંને કોંગ્રેસની વિચારધારા છોડી અને ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ઉમેદવારોને ટેકો આપે છે, ત્યારે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને અભિનંદન આપું. આ વોર્ડ હંમેશા ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે. ગમે તેવી પરિસ્થિતિમાં પણ ભારતીય જનતા પાર્ટી ઈચ્છે એવું પરિણામ આ વોર્ડમાં મળતું હોય છે. સરકારના કામોના આધારે મત માગવાનો હોય પણ ચૂંટણી જીતાતી હોય એ સામે બેઠેલા કાર્યકર્તાઓના આધારે જીતાતી. ત્યારે મને આ વિસ્તારના કાર્યકર્તાઓ પર ભરોસો છે કે સૌથી જુનાગઢ મહાનગરમાં સૌથી વધારેમાં વધારે લીડ સાથે 13 નંબરની આપણો વોર્ડ જીતીએ એવી શુભકામના આપી મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.